પોરબંદર ખાતે આવેલા પૂજ્ય મહાત્મા ગાંધીના બાપુના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સર્વધર્મ પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર SD Dhanani સહિતના મહાનુભાવોએ મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમજ શિક્ષકો દ્વારા ભાવમય પ્રાર્થનાની સંગીતમય પ્રસ્તુતિ કરી હતી. આ સર્વધર્મ પ્રાર્થના સભામાં પોરબંદર મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, જિલ્લાના અધિક કલેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
જેમનું સમગ્ર જીવન સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા અને સદભાવથી રહ્યું એવા પૂજ્ય ગાંધી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે આ કીર્તિ મંદિર ખાતે યોજાયેલી સર્વધર્મ પ્રાર્થના સભામાં પોરબંદર શહેરના સર્વે નાગરિકો, સર્વે અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, જેમના હાથમાં ભારતનું ભવિષ્ય છે એવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા કીર્તિ મંદિરની મુલાકાતે આવેલા પ્રવાસીઓ પણ જોડાયા. આજની આ પ્રાર્થના સભામાં આપણે સૌ ગાંધીજીના જીવનમાંથી પ્રેરણા લઈ એમણે ચીંધેલા માર્ગ પર આગળ ચાલીએ અને એમના સ્વપ્નનું ભારતનું સર્જન કરીએ એવી સૌને પ્રાર્થના.